શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રેવીસ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાં ભગવાન વગર તો ચાલે જ નહીં એમ લાગવું જોઈએ. દરેક માણસને આપણે સુખી થવું જોઈએ, ભગવાનની કૃપા આપણા પર હોવી જોઈએ, નામનો પ્રેમ આપણને લાગવો જોઈએ એવું લાગે છે. પણ આપણને એ અનુભવ કેમ નથી આવતો વારું? આ દુનિયામાં જોઈએ તો કોઈ માણસ સુખી છે, સમાધાની છે એમ કાં નથી દેખાતું? આમ બનવાનું કારણ શું? આપણને લાગે છે કે આપણે બધા સદાચારી જીવન જીવીએ છીએ, ભગવાનનું ભજન પૂજન કરીએ છીએ, પણ તો એ સમાધાન આપણને મળતું કેમ નથી? એ સમાધાન નહીં મળવાનું ખરું કારણ જો કોઈ હોય તો તે એ છે કે હજુ આપણને એવું નથી લાગતું કે ભગવાન વગર નહીં ચાલે, ભગવાન નહીં હોય તો મારું ચાલનાર નથી, મારા સમાધાનને માટે તેમની અત્યંત જરૂર છે એવું ખરા મનપૂર્વક આપણને લાગતું જ નથી.
સંસારમાં પૈસા ટકા જોઈએ, બૈરા છોકરા જોઈએ, ખેતીવાડી, નોકરી ધંધા, બીજા વૈભવ એ બધું જોઈએ અને તેની સાથે સાથે ભગવાન પણ જોઈએ એમ આપણને લાગે છે. સંસારની સ્થિતિ ગમે તેવી હોય પણ મારે ભગવાન તો જોઈએ જ એવું આપણને ઉત્કટપણે મનપૂર્વક ક્યારેય લાગતું નથી. આજે સંસારમાંથી સમાધાન મળશે એ આશાએ આપણે સંસાર કરી રહ્યા છીએ, પણ આટ આટલો સંસાર કરીને પણ આપણે કેટલું સમાધાન મળ્યું એનો વિચાર કરીએ. ખૂબ દૂર એક ડુંગર પર જઈને બેસીએ અને નાનપણથી માંડીને આજ સુધીમાં કેટ કેટલી ખટપટ કરી, તેમાંથી સમાધાન કેટલું મળ્યું એનું સરવૈયું કાઢીએ અને સંસારમાંથી કેટલું સુખ મળ્યું એ નક્કી કરીએ. આજ આટલા વર્ષોથી સંસાર કરવા છતાં પણ તે આપણા માટે સુખદાયક બન્યો નથી એ અનુભવવા છતાં પણ તે છોડી તે છોડીએ એમ આપણને લાગતું નથી. સંસારમાંથી આપણને સુખ મળશે એ આપણી કલ્પના જ નીકળી જવી જોઈએ. સંસાર આપણને શાશ્વત સમાધાન આપી શકનાર નથી એમ એકવાર નિશ્ચય થઈ ગયો અને એ નિશ્ચય દ્રઢ થઈ ગયો કે પછી ભગવાનની જરૂર લાગવા માંડવાની અને પછી તેમની પ્રાપ્તિ માટે જે પ્રયત્ન કરીશું તેની આડે જગત, પરિસ્થિતિ વગેરે કંઈ પણ આડે આવી શકનાર નથી. ભગવાન તો મારે જોઈએ જ એ વિચારપૂર્વક ઠરાવ્યા બાદ તેમનો પ્રેમ આપણને લાગવો જોઈએ એમ લાગવા માંડશે અને તેથી જ તો આજે આપણે ખરેખરી તેની જરૂર છે. તો એ ભગવાનનો પ્રેમ કઈ રીતે આવે? એ પ્રેમ આવે એ માટે એકંદરે ત્રણ માર્ગો છે. પહેલો માર્ગ તે સંતની સંગતિ, બીજો સદવિચારોની ઉપાસના અને ત્રીજો અખંડ નામસ્મરણ. એ પૈકી જેને જે અનુકૂળ આવે તે કરે. ભગવાન મેળવવા છે એમ લાગે એમાં જ સર્વમર્મ રહેલો છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.